વડિયાના અરજણસુક ગામે આધેડ પર જીવલેણ હુમલોનો મામલો ગોંડલથી આવેલા દિનેશભાઈ સોલંકી પર થયો હતો હિચકારો જીવલેણ હુમલો બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ કર્યો હિચકારો હુમલો દિનેશ સોલંકીના શાળા સહિત બાર જેટલા શખ્સોએ કર્યો હતો જીવલેણ હુમલો દિનેશ સોલંકીના એક પગ કાપી નાખતા સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા વધુ સારવાર માટે રાજકોટ રેફર કર્યો બાદ સારવાર દરમિયાન મોત નિપજ્યું વડિયા પોલીસે હત્યાનો ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી કોહાડી વડે હુમલો કરી હુમલાખોર ફરાર શખ્સોની પોલીસે તપાસ શરૂ કરી બાઇટ એક ચિરાગ દેસાઈ ડીવાયએસપી અમરેલી

દિનેશભાઈના શાળા કાનજી જયરામ સાવલિયા અને હકુ જયરામ સાવલિયા નાઓ સૌ આવેલ અને વાતચીત ચાલતી હતી એ દરમિયાન સાડા પાંચ છ વાગ્યામાં એમની વચ્ચે બોલાચાલી તથા થતા હકુભાઈ નાઓ દ્વારા તેમના અન્ય બીજા ત્રણ ભાઈ બાઘો નાનો અને જાદવ આ ચાર પાંચ ભાઈઓ તથા સાથે અન્ય બીજા આવેલા ત્રણે કિસમો દ્વારા દિનેશ દિનેશભાઈ સોલંકીઓને માથાના ભાગે હાથના ભાગે લોખંડી પાઇપ ઉહાડી જેવા પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરેલ અને ત્યારબાદ એમના ગુટીથી ઉપરના નીચેના પગના ભાગે પણ રાજકોટ રીફર કરવામાં આવ્યા સારવાર દરમિયાન દિનેશભાઈ સોલંકીનું મૃત્યુ થયું હાલમાં દિનેશભાઈ સોલંકીના મૃત્યુ નિપજાવવા માટે વડિયા પોલીસ સ્ટેશનમાં તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે